Welcome back to Wagh Bakri Cha present Food Court. તો ફ્રેન્ડ્સ, બાજરીની ખીચડી છે એ પ્રોપર કૂક થઈ ગઈ છે કે નહીં, ચાલો પૂછી લઈએ મહારાજને. મહારાજ, આપણે બાજરીની ખીચડીને 3 સીટી વગાડી અને 10 મિનિટ રેસ્ટ આપવાનો હતો. કુકર ખુલે ત્યાં સુધી રાહ જોવાની હતી. તો હવે શું કુકર ઠંડુ પડી ગયું છે? હવે કુકર ખુલશે?
હા, ખુલશે.
ઓકે, તો આપણે ચેક કરી લઈએ.
હા, જરૂર. સીટી કાઢીએ.
આ હા હા હા, ગરમા ગરમ ખીચડી તૈયાર થઈ ગઈ છે. મિક્સ કરી લઈએ છે.
હા, ખીચડી તૈયાર થઈ ગઈ.
ફાઇનલી હવે આપણે ખીચડીને સર્વ કરવાની છે. તો સર્વિંગ પ્લેટ પણ રેડી છે. હું તમને પ્લેટ આપી દઉં. વેજીટેબલથી ભરપૂર હેલ્ધી બાજરીની ખીચડી રેડી થઈ ગઈ છે. તો આપણી બાજરીની ખીચડી રેડી છે. Thank you so much મહારાજ. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ એવી હેલ્ધી બાજરીની ખીચડી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. ફટાફટથી નોટ કરી લો અને બનાવવા માટેનો ક્વિક રીકેપ. બાજરીની ખીચડી બનાવવા માટે જોઈશે બાજરી 100 ગ્રામ, મગની દાળ 100 ગ્રામ, તજ લવિંગ 15 ગ્રામ, ચોળી 50 ગ્રામ, રાઈ ચપટી, જીરું ચપટી, ગાજર 50 ગ્રામ, બટેકા 50 ગ્રામ, મેથી ચપટી, મુઠિયા 100 ગ્રામ, હળદર ચપટી, ગુવાર 50 ગ્રામ, મરચું પાવડર 1 ચમચી, હિંગ ચપટી, લીલા મરચાંની પેસ્ટ 2 ચમચી, પાણી 600 ગ્રામ. બાજરીની ખીચડી બનાવવા માટે સૌપ્રથમ વઘાર માટે પ્રેશર કુકરમાં તેલ ગરમ કરી તેમાં તજ લવિંગના ટુકડા, રાઈ, જીરું, મેથીના દાણા, લીલા મરચાંની પેસ્ટ, હિંગ, ગુવાર, ચોળી, ગાજર, ઝીણા સમારેલા બટેકા, મેથીના મુઠિયા, ધોયેલી બાજરી અને મગની ફોતરાવાળી દાળ મિક્સ કરો. પછી તેમાં મીઠું, હળદર, મરચું અને પાણી એડ કરી કુકરને બંધ કરી 3 સીટી વગાડી લો. પછી કુકર ઠંડુ પડે એટલે સર્વિંગ પ્લેટમાં કાઢી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે બાજરીની ખીચડી. તો મિત્રો, તમારી તબિયતને એકદમ મસ્ત રાખે, તમને ફિટ રાખે અને ખુશ રાખે તેવી બે નવી જ વાનગીઓના સ્વાદ આજે ફૂડ કોર્ટની સફરમાં શીખવા મળ્યા છે. આવી જ બે યુનિક રેસિપીઝની સાથે આવતીકાલે ફરી મુલાકાત કરીશું. ત્યાં સુધી મને એટલે કે તમારી દોસ્ત બંસરીને આપો રજા. આવજો.